ભાઈ લોકો, ભાઈ લોકો કે બહેનો, તો કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હોય. જો હું ને ડોક્ટર સાહેબ જઈએ છીએ બહાર અને જાઓ ભાઈ અમને મૂકવા આવે. અમે જઈએ છીએ અમદાવાદ. એક તમારા માટે surprise છે. હવે શું કે ભાઈ, હા surprise છે ને?
હા, એ અત્યારે surprise જ રહેવા દ્યો, કંઈક નવું આવે
હા, તમને યાદ, હા ત્યાં કંઈક જાઉં પછી અમને ખબર નથી surprise થાય કે ન થાય એવું બધું હે.
કે અમારા ઉપર surprise થઈ જાય.
હા, કે અમારો અમારા ઉપર surprise થઈ ગયા એટલે આપણે જાઉં અને પછી તમે આપણે મળજો અને પછી આપણે જોવું કે surprise અમારું થઈ ગયું કે અમે તમને દેવું. રેડી? ચાલો હવે બસની બસમાં જઈ મહાસાગરમાં પછી મળીએ. હવે ગાડી મૂકવા જવા ભાઈ કે મારા મોડું ભાઈ, તમે વાંધો નહીં, રિક્ષામાં સલામત સવારે રિક્ષા અમારી જોઈ લી.
હમ હા હમ
આમ સ્ટ્રગલ.
અમને અભિમાન નથી, અમે ડાઉન ટુ અર્થ માણસો છીએ.
હા,
આજે રિક્ષામાં ઘૂમીએ પણ તેને ખબર
તું કેટલા ટાઈમ પછી રિક્ષામાં બેઠો છું?
હું કેટલા વર્ષો થઈ ગયા છે નથી બધા.
મારો ભાઈ ફોર વ્હીલ સિવાય તો જતો જ નથી.
આજ રિક્ષામાં અહીંયા કાલ નો મારી મા આમ રેન્જ રોવર લઈને નીકળશે.
હા હા
એક દી બાપુ ફોર વ્હીલ હે અમારી પાસે, નાની ગાડીઓ હે, પણ એક દી રેન્જ રોવર લઈને નીકળવું ફાઇનલ જ છે. શું કેવું બધા,
ના ના, તું પેલા મુંહ સે સુપારી નિકાલ કે બાત કર બાબા.
હું હમણાં કોગરો બોગરો કરીને તમને મળું. ગાઈસ, તો અમે ગોંડલ આસપાસ પૂગ્યા, પણ એક અહીંયા માથાકૂટ જોવા મળી છે, તમને બતાવું. થોડુંક નોઈસ ને આવશે પણ. વિરાટભાઈ, હતું શું આ?
ભાઈ મને તો બહુ બીક લાગે, કેમ કે હું સીધો માણસ છું.
ના,
હા હા હા, આવું આવું કઈ થાય ને તો આમ આપણને ભાઈ કોઈક લોટ આવે એવું કરાય નહીં. વાર બાર મારા રિક્ષા આવતા હશે એમાં કદાચ.
અમે હા અમે ગોંડલ પૂગ્યા છે અને રસ્તામાં જોઈ શકો તમે
વાત વાત સાંભળો, તમે હાઈવે ઉપર જતા હોય ત્યારે ફૂલ સેફટી રાખવાની. ફોર વ્હીલ લઈને જતા હોય એને તો ખાસ, સમજી ગયા?
બહુ આમ બહુ ટ્રાફિક, બહુ ઓલું અને રસ્તા બહુ ખરાબ થઈ ગયા છે હમણાં તો વરસાદના હિસાબે.
બહુ ટ્રાફિક કરતા ભાઈ જાઓ. હમ બહુ ધ્યાન રાખવું પડે આમાં.
હમ
આમ જો ટ્રાફિક જો ખાલી
દેખાવ
હા દેખાય જ દીકરા. બોલમાં ઉઠીને ડાયરેક્ટ માવો હો ભાઈ, ચા ને પેલા માવો ખાય મારો ભાઈ. જો
અલા ભાઈ યાર, આખી રાત કો આ કઈ આખી રાત બસમાં શરીર બરીર દુખી ગયું.
હજી કોકરો કર્યો નથી.
બે ત્રણ વખત તો હું ઉડ્યો શામથી આમ.
હા એ દેખાણું ભાઈ, અમને દેખાણું.
હાય ગાઈસ, ગુડ મોર્નિંગ બધાને. અમે પૂગી ગયા છે, હું ને વિરાટભાઈ અમદાવાદ, અને અમદાવાદ પૂગી અને અમારા મિત્ર અમને લેવા આવ્યા છે, મળવા આવ્યા છે.
લોકેશન નાખ્યું હા,
આપણા ભાઈ,
હાય, બસ મજામાં ભાઈ.
કેમ છો ભાઈ, મજામાં? ચિંતનભાઈ,
બસ ભાઈ, મજા મજા.
આવ્યો નહીં ભાઈ. હરચી હરચીમાં
લ્યો ભાઈ વિરાટભાઈ.
ના, આ નામની મોકલી ને ધ્રુવ માટે.
હું. હા ભાઈ, મોજ. ચિંતનભાઈ આપણે લેવા આવ્યા હા ગરબા રમીને.
ડાયરેક્ટ ગરબાથી સીધા
મારા મારા મોકલ્યું છે.
હા,
અમદાવાદમાં સાત આઠ વાગે ગરબા પત્યા.
અમદાવાદમાં સાત આઠ વાગે ગરબા પૈતા હે અને ચિંતનભાઈ આપણે લેવા આવ્યા હે, તો ચિંતનભાઈ નો ખૂબ ખૂબ આભાર.
હમ.
અને જો કે આભાર એટલે એ લેવા આવે જ છે મને ગમે ત્યારે હું ફોન કરું ત્યારે. પણ આજે આ ભાઈ આવ્યા ભેગા.
એટલે આ ભાઈ બી આવી ગયા નહીં.
હમ બાકી બીઝી હોય છોકરીઓમાં.
હા ભાઈ, તો બીજી જ હોય.
હા, છોકરીઓમાં ફૂલ બીઝી હોય.
ગાંડી કરે છોકરીઓ અમદાવાદ.
દાંડી કરે.
હા,
અમે લોકેશનમાં પહોંચી ગયા છીએ. હવે કોણ આવે? હવે દાદા આવે કે દાદી આવે? નામ તો દાદા હે, અવાજ હું લેડીઝ નો આવતો હતો. કોણ આવે કેમ ખબર પડે? ગરબા બરબા આજે નહીં થાય તમારે?
આજે નહીં, તમે લેટ પડે.
બાય બાય નવરાત્રી એવું ન હોય?
તમે લેટ. આજે જ બાય બાય નવરાત્રી હતી. નવ દિવસ પતી ગયા એટલે દશેરા બાય બાય નવરાત્રી.
આજે બાય બાય હતી.
એવું અમારો તો આજે છે.
હવે પૂનમ, હવે પૂનમ, શરદ પૂનમ.
હવે શરદ પૂનમ.
તો તો હું નહીં
આવી જાઓ પાછા, બે દિવસ પછી આવો જ છો ને તમે.
હવે ક્યારે કપડાની શોપિંગ માટે હું ગયો, થોડો ટાઈમ ન હોય. આ છે આપણું લોકેશન. ચિંતનભાઈ જો હેર સેટ કરે અને આ છે તમારો વિરાટ ડાભી. આપણું લોકેશન તો આવી ગયા છીએ, પણ લોકેશન આવી ગયા છીએ તો હવે જોઈએ શું કરવાનું છે. પણ તમને બી કહી દઉં, ના ના હાલો ને, નથી કેવું હજી કે અહીંયા શું કામ આવ્યા છીએ અમે. ઓકે ઓકે, મજબૂત છે એમ, વાંધો નથી,
મજામાં? હેલો,
એક નંબર. આ ભાઈ ઇન્સ્ટામાં જઈને ફોલો કરો. કુંવારી છોકરી હોય એ વધારે ફોલો કરો, કેમ કે કુંવારી છોકરીને મારો ભાઈ ફૂલ આન્સર આપશે. આ ભાઈ નહીં આપે, કેમ કે આ ભાઈ અમારા સીધા માણસ છે.
ડોક્ટર સાહેબ બેઠા છે.
ડૉક્ટર સાહેબ ક્યાંય હાલે એમ નથી. જો ડૉક્ટર સાહેબ, જો ડૉક્ટર સાહેબ ઓલરેડી ઓલા હે, એને શું કે ટેકન, ટેકન શું કહેવાય, taken taken committed, committed હે, કમિટેડ હે ટોપ.
Mingle તે કમિટેડ છે, કમિટેડ છે. He also committed.
હા, committed, committed.
I am single.
I am single, I am single.
We are also single and single, so girls can.
હા, અમે બે ભાઈ સિંગલ છીએ, single. હા, અમને તો ભાઈ એ એટલું જ ઇંગ્લિશ આવડે હે. અમે બે ભાઈ, અમે અમે બે ભાઈ કાચા કુંવારા છીએ બસ ટૂંકમાં.
અમે કાચા કુંવારા છીએ.
હા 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 બાય the કુંવારો તો છો પણ
હું કુંવારો તો છું હો ભાઈ.
મિંગલ છે ટૂંકમાં એ.
મિંગલ છો.
કુંવારો છું પણ ગમે તે.
અમે બે ભાઈ નથી એમ, એટલે હા, ફિક્સ જેવું છે.
એટલે એનું ફિક્સ જેવું જ છે. હા, અમે નથી.
અમે નથી તો
જો તમને કંઈ આમ લાગતું હોય તો મેસેજ કરજો.
લાગતું હોય અમને જોઈને એમ.
સિંગલ.
હા, તો ટાટા, લવ you.
ચલો, ટાટા, બાય By, મળીએ.
લો, તો જોઈ શકો છો તમે, ડૉક્ટર સાહેબ એ સ્નેપ બેપ નાખે છે. મારો ફોન ચાર્જિંગમાં રાખ્યો, પણ મેં ફોન કાઢીને અને ફરીથી તમને મેં બેક લોકેશન બતાડું, તમને બેક કેમેરો કરીને બતાડું. જો ડૉક્ટર સાહેબ લોકેશન લઈ છે આપણું, બતાવું.
ખરેખર બહુ મસ્ત લોકેશન છે, બહુ એટલે બહુ ફાઇન.
એક નંબર કેમ, એક નંબર છે ને?
હમ
તો ફાઇનલી હું તમને કહું છું કે આપણે એક સોંગના શૂટિંગ માટે આવ્યા છીએ. આપણા ભાઈ જેવા જ છે વિષ્ણુભાઈ, એના શૂટિંગ માટે તાત્કાલિક આવવાનું થયું આપણે. એટલે ગુજરાતી સોંગ આવે છે આપણું, એટલે આ બ્લોગ પછી આવશે, સોંગ આવી જાય ને પછી, અત્યારે નહીં આવે. આપણે પૂછી લઈશું, અત્યારે મૂકવાનું કહેશે તો મૂકશું, બાકી તમને ખબર છે ને સોંગ આવી જાય પછી જ બ્લોગ આવે. તો હા હા, પણ ગુરુજી સોંગનું યાર લીક થઈ જાય ને ઓલું, સમજાય બધું, એટલે આપણે પૂછી લેવું તો.
બિહાઇન્ડ the scene કા? બિહાઇન્ડ the scene ને? હમ
અને
બાકી જો આ છે આ જગ્યા કે જ્યાં સોંગ શૂટ થવાનું છે, ફાર્મ હાઉસ છે.
લોકેશન
અને અમે બે ભાઈઓ તૈયાર થઈ ગયા છીએ. એટલે મારા ભાઈને તો હજી તૈયાર થવાનું બાકી છે.
આ કપડાં બધા કઢાવ્યા, બાકી આ નવા નવા જ છે.
આ તો ખાલી હજી હમ
આ પહેલી વખત જ પહેર્યા તોય કઢાવ્યા. હવે પછી કે બીજા શૂટમાં થશે, અત્યારે નહીં ચાલે.
અત્યારે પ્રોફેશનલ શર્ટ પહેરવાનો છે,
પ્રોફેશનલ કોઈ લેવો નથી.
એ અમારી કેટેગરીમાં આવતું નથી.
ના, એવું નથી, પણ એ ભાઈ મને કીધું હતું કે ટી શર્ટ લેતા આવજો, પણ શર્ટનું મને કીધું જ નથી. બાકી હું શર્ટ લેતા આવે ઘણા બધા, આપણી પાસે ઘણા બધા અલોટ ઘણા બધા હોય જ ને કપડાની દુકાન છે મારે. મારું આ નવી જોડી જ લીધી છે જો મેં, આખી પહેલી વખત જ પહેરી. નોરતામાં મેં ચાર જોડી લીધી હતી અને કા પાંચ
એમાંથી એ કોઈ જોડી પહેરી નથી, બધા કુર્તા જ પહેર્યા છે. જોડી ક્યાં પહેરી?
ના હવે જોડી પહેરી ગુરુજી, ત્રણ જોડી પહેરી નવી નવી, એક જોડી નથી પહેરી ખાલી.
હમ
હાલો તો આપણે
સારું હાલો, તો પછી નવા નવા અપડેટ બતાવતા રહેશું, મજા આવશે.
તમને મજા આવશે બ્લોગમાં.
થોડુંક ફન કરશું, થોડુંક એન્ટરટેનમેન્ટ, થોડુંક કંઈક નવું.
અને તમ અને તમારે બધા તમારે બધાને દુવા દુવા રહે ને વધારે, તો હજી કંઈક આપણે આગળ આનાથી જાઉં. રેડી?
હા, હજી અમારો ભાઈના પ્રગતિનું પહેલું સ્ટેપ છે. બધાય વિશ કરો કે સક્સેસ જાય.
બંધ.